હવે તમે અમને અમને જો ખબર પડે.
સારું છે. તમે ત્યાં એસજી હાઈવે ગયા હતા, ખબર છે?
હા
ત્યાંથી ઓલા ભાઈએ તમને મોકલ્યા છે.
હા હા.
આવો નીચે આવો, આવો નીચે આવો.
એ તો કેટલા જગ્યાએ ઉતરવાનું કરતા મેં.
દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે એસજી હાઈવે અમારા એક મિત્ર છે, એમનો ફોન આવ્યો હતો કે દાદા છે નિકોલથી નીકળી ગયા છે ઘર બહાર વગર, મતલબ શું ફેમિલી મેટર છે અમને કોઈ ખબર નથી. અને ખૂબ જ ખરાબ હાલતમાં ત્યાં હતા, કપડાં પણ નહોતા એમના, અને કપડાં પણ નવા પહેરીને એમને અહીંયા મોકલી દીધા છે, કારણ કે અહીંથી અમારે એપ્રોક્સ પંદર વીસ કિલોમીટર થાય એટલું લાંબુ થાય, એટલે મેં અમારે જે ત્યાં જ બોલાવી દીધા છે દાદાને. અને દાદાનું ફેમિલી ક્યાંક નિકોલ રહે છે એવી તપાસ કરીએ છીએ અમે લોકો. તો કન્ટિન્યુ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. શું નામ છે તમારું?
લાલજીભાઈ.
લાલજીભાઈ. ક્યાં રહો છો તમે?
અમરેલી.
અમરેલી. ત્યાંથી અહીંયા અમદાવાદ કઈ રીતના આવ્યા?
બે અવાજ.
બેવું છે? આવો બેસી જાઓ,
આ ઘરનું જોઈએ, પણ ઘરનું જોઈએ
બેહો. તમારા ઘર ક્યાં છે?
ઉપર
બેસો દાદા, બેહો અહીંયા આપણે. લાલજીભાઈ નામ હે ને તમારું? આખું નામ શું છે?
એ ખબર નહીં.
નહીં ખબર? કેમ?
નામ અહીંયા એવું રાખીને કામ
ત્યાં કઈ રીતના પહોંચી ગયા હતા તમે છેક એસજી હાઈવે?
એને ભણવું ભણવું.
હે, ભાડું? ભાડું તો આપી દીધું,
હા, બાંધવું અમને ખબર પડે.
આપી દીધું ભાડું તો.
સારું, કાંઈ નહીં. હાલો,
એમ નહીં, તમારું ઘર ક્યાં છે?
ચા મગાવો, ભૂખ લાગી.
ચા પીવી છે?
હા
મંગાવું મંગાવું ચા. પણ તમારું ઘર ક્યાં છે? હે દાદા, તમારું ઘર ક્યાં છે?
હા. એને ઘેરે એને ઘેરે
હે, કઈ જગ્યાએ કહો તો ખરી દાદા,
બહુ હમણાં હમણાં બધા
તમારું ઘર કઈ જગ્યાએ?
એ આજે છે, અમેરિકા છે, સુરત છે.
આ બધું શું ભેગું કર્યું તમે?
હે,
આ બધું શું ભેગું કર્યું છે?
કાઢ નાખ્યું
હે?
મેં ખાલી કર્યું.
અચ્છા, એ બધું ના ખવાય દાદા, રેવા દો, હમણાં બીજું નાસ્તો મંગાવું, ફેંકી દો એ બધું. મારી વાત સાંભળો, તમારા ઘર ક્યાં છે?
તમારે શું કામ લઈ ગયો મને?
તમને મૂકવા આવું.
મને સાબી દે મને સાબી દે મને.
હે? ચા પી લો પછી. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદા થોડા મતલબ જિદ્દી લાગે છે અને કોઈ એમનું એડ્રેસ નથી બતાવતા. મહેનત કરીશું કે એમનું પરિવાર મળી જાય અને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ઘર પરિવારથી છૂટા પડી ગયા હશે. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો અને નાનો મોટો સાથ સપોર્ટ આપતા રહેજો. તમારા વિડીયો શેરિંગથી ઘણા લોકોના પરિવાર પણ મળી જાય છે. તો બસ આવી રીતના સાથ સપોર્ટ આપતા રહેજો. દાદા, નાવા જવું છે ને? હાલો.
નાઈ લીધું ને?
પાણી ટાઢું પીવું, ઠંડુ પાણી.
હે, ઠંડુ પાણી મંગાવો. આવો.
શું થયું?
નાયું.
નાયા? સારું. બીજું કંઈ? શું નામ છે તમારું?
વાલજી.
હા,
વાલજી.
વાલજીભાઈ.
વાલજીભાઈ.
કેવું લાગે?
મને લેટર તો લાવી દે ને સારું લેટર.
શું લાવી દઉં? હા, એ લાવી દઉં હમણાં. દાઢી કરીશ?
હા, કાલ મંગળવાર છે.
હા, એમ નથી કહેતો. હવે કેવું લાગે?
હવે લાગે.
સારું લાગે ને? હા, આ હાથમાં દાદા શું થયું તમને? આટલું બધું વાગ્યું છે, આ લાલ લાલ થઈ ગયું, લોહી મરી ગયું છે આખું હાથમાં.
શું કરું, કોને કહેવું?
આ આ હાથમાં વાગ્યું છે, જુઓ.
રાત્રે કોને કહેવું?
શું થયું મને કહો, શું થયું?
કોને કહેવું?
આ હાથમાં કોને વગાડ્યું આટલું બધું?
મારે મારે મારે
કોને મારે?
કોને ખબર છે?
કહો તો ખરી, કોને માર્યું?
નહીં, કોઈ કહેવાય નહીં, કોઈ ન કહેવાય.
હે, આ માર્યું જ છે જો તમને. હાથ જો, આ જો, આ લોહી નીકળે છે, અહીંયા લોહી નીકળે છે હાથમાં, જો અહીંયા લોહી નીકળ્યું, આ આખો હાથ જો. આ આટલું બધું કોને કર્યું આવું?
હા
કોને કર્યું એમ તો કહો મને.
રાતે હું થાય કોને ખબર છે?
રાતે હુતા તને આવું કર્યું?
નહીં,
તમારા ઘરનું એડ્રેસ ક્યાં છે? તમારું સરનામું તો કહો મને.
હું પછી કહું.
પછી નહીં, અત્યારે કહો.
ટાઢું પાણી પાઉં.
ટાઢું પાણી પાવું? સારું, હાલો ટાઢું પાણી લેતા દાદા.
હા, પાણી. હા, લાવો. હા, લેતો.
બસ, હવે કહો મને એડ્રેસ તો કહો તમારું. દાદા એડ્રેસ તો કહો મને, સરનામું તો કહો તમારું.
કહું કહું.
કઈ જગ્યા રહો છો આટલું કહો તો આપણે ઠંડુ પાણી આવી જશે.
જો બસ ઠંડુ પાણી આપ્યું. વાલજીભાઈ, આખું નામ શું તમારું? વાલજીભાઈ?
વાલીભાઈ નનુભાઈ પાનેલિયા.
હે, પાનેલિયા. અચ્છા, વેલજીભાઈ
નનુભાઈ પાનેલિયા.
નનુભાઈ
હા,
પાનેલિયા. તો ક્યાં તમારા છોકરાને બધા ક્યાં રહે છે?
આપણે બે ટાઈમ બે ટાઈમ ખાવા બે મળી જાય.
આપણે ક્યાં રહે છે એ લોકો?
બાબુ
બાપુનગર રહે છે. બાપુનગર ક્યાં રહે છે?
બધું
ભીડભંજન કઈ જગ્યાએ?
એમ બધું ન કહેવાય ને આપણે રાહું ને.
એટલે મારા દાદા નહીં? હે, મારા દાદા છો ને તમે? મને કહો ક્યાં રહે છે બાપુનગરમાં? અહીંયા અમારું સેન્ટર છે. આ આ તમારી જેમ બધા લોકો અહીંયા રહે છે. હું ત્યાં લગી તમારા ઘરની તપાસ કરું. ઘરેથી નીકળી ગયા તો તમે કે ભૂલથી જતા રહ્યા હતા?
હું બે ત્રણ દિવસે નીકળ્યો.
કેમ?
અમારે ઘર ચાલુ હતી ને એમાં હતું.
હા, બે ત્રણ દિવસથી ઘરે નીકળી ગયા હતા. કેમ, શું થયું તો નીકળી ગયા? હે,
કોણ કે
ઘરેથી કેમ નીકળી ગયા હતા?
કોણ કે નીકળી ગયા?
તમે કીધું કે ઘરેથી નીકળી ગયો તો બે ત્રણ દિવસથી.
અરે ઘરે બે ત્રણ દી નીકળે, અમારે ત્યાં કામ હોય ને દાદુ.
હા, પણ તમે છેક એસજી હાઈવે ગયા હતા હો, એસજી હાઈવે છેક સિટીમાં હતા તમે. ત્યાંથી એક ભાઈનો મને ફોન આવ્યો કે દાદા આવી રીતના ખરાબ હાલતમાં, તમારા કપડાં હરખા નહોતા, આ બધું તમને કોકે માર્યું છે, તમારી ઉંમર જુઓ તો આટલું બધું હતું તો તમારે ત્યાં. પછી મને ફોન આવ્યો, મેં કીધું દાદાને રિક્ષામાં બેસાડીને મોકલી દો અહીંયા. જો અહીંયા હાથમાં વાગ્યું છે, આ હાથમાં વાગ્યું છે, લોહી નીકળ્યું છે, તો કેમ ત્યાંથી નીકળી ગયા હતા બાપુનગર ઘરેથી? હે દાદા, મને કહો તો ખરી.
પછી કહું, મને હુઈ જવા દો ઘડે ઘડીક લાંબુ કરવા દો.
મને કહો પહેલાં, મારા મારા દાદા હોત કહો મને,
બસ એટલું જ.
કેમ નીકળી ગયા હતા?
સોસડિયા ભીડ હમે
એમને કેમ નીકળી ગયા હતા?
ખબર નહીં.
કંઈ વાંધો નહીં યાર, ત્યાં બે ટાઈમ ખાવા પીવાની વ્યવસ્થા છે બધી અહીંયા. હો, આરામ કરો.
અત્યારે ખાવું છે તમારે?
જમવું છે?
નહીં,
દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના રવીશભાઈ જે અમારા મિત્ર છે એસજી હાઈવે રહ્યા છે અને એસજી હાઈવેથી એમનો ફોન આવ્યો હતો કે દાદા આવી રીતના ખરાબ કન્ડિશનની અંદર છે. સ્ક્રીન પર તમે જે ફોટો જોઈ રહ્યા છો એ રીતના જ એમની કન્ડિશન હતી અને અમે લોકો ત્યાંથી એમને રિક્ષામાં બેસાડીને અહીંયા અમારા સેન્ટર હોમ લઈને આવી ગયા છીએ. અને અત્યારે દાદા ક્યાંય ને ક્યાંય એમનું સરનામું બતાવી રહ્યા છે.
હા.
ક્યાંય ને ક્યાંય વિડીયોના મારફતે તમને એમને પરિવાર સુધી વિડીયો પહોંચાડી દેજો આ વિડીયોના મારફતે. અને દાદાને ઘણી ઈજા પણ થઈ છે, કોકે માર્યું લાગે છે, હાથમાં પણ વાગ્યું છે, લોહી લોહીના દાગ છે. જુઓ તમે જે રીતના છે એ રીતના ખૂબ જ ખરાબ કન્ડિશનમાં લોહી અહીંયા મરી ગયું એવું લાગે છે, આખું આખો ભાગ એમનો એ રીતના છે અને ખૂબ જ મોટી ઉંમરના છે.
આજે પાટો બાંધવાનો છે.
પાટો બાંધવાનો ને બાંધી દઈશું ને. અને ખૂબ જ મોટી ઉંમરના લાગી રહ્યા છે અને ક્યાંય ને ક્યાંય વિડીયોના મારફતે એમનો પરિવાર જોઈ રહ્યા હોય અને કદાચ એવું લાગી રહ્યું છે કે ભૂલમાંથી કાં કોઈ પણ કારણોસર ઘરની બહાર નીકળી ગયા હોય, ક્યાંય જવાના કારણે, કોઈ જવાના કારણે કંઈ ગમે ત્યાં છેક એસજી હાઈવે પહોંચી ગયા હતા, એમનો પરિવાર ક્યાંય ને ક્યાંય આ વિડીયોના મારફતે જોઈ રહ્યો તો અમારી દાદા અમારી પાસે છે. અમારી હેલ્પલાઇન નંબર પર ટકા કોન્ટેક્ટ કરશો તો અમે દાદાને બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી એવી સુવિધા છે અહીંયા. તો કમ્પ્લીટ રહેજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો અને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો. ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર આ વિડીયો જોઈ રહ્યા હોય તો અમારા હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરવાનું ભૂલશો નહીં. બસ આ રીતના સાથ સપોર્ટ આપતા રહેજો. આપ સૌના સાથ સપોર્ટ સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ અમદાવાદની અંદર. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.